નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. માધુરી દીક્ષિતને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે માધુરી દીક્ષિત પર લાગ્યો આ મોટો આરોપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે માધુરી દીક્ષિત આજે પણ પોતાના આકર્ષણ, ઉત્તમ અભિનય અને જબરજસ્ત નૃત્ય ફેન્સને મધુરમંગ કર્યા છે. અહેવાલો અનુસાર જણાવી દઈએ કે માધુરી દીક્ષિત હ્યુસ્ટન સ્થિત પાકિસ્તાનના મૂળના પ્રમોટર ઇરફાન સિદ્દીકી દ્વારા આયોજિત કરી એક કાર્યક્રમ માટે સહયોગ કરી રહી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેનું નામ ભારત સરકાર દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ભારત સરકાર દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા પા ત્યારે મિત્રો, આ ઇન્વેસ્ટ સમર્થન આપવા બદલ માધુરી દીક્ષિતને સોશિયલ મીડિયા પર ટીકા થઈ રહી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.